હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો તમે બધા? મજામાં જ હશો? આપણો વ્લોગ જોતા હશો એટલે મજામાં જ હશો. તો આજે સવાર સવારમાં ચા બીજો પીએ અને બેઠા છીએ. તો આજે આપણા બ્લોગ સાથે બન્યા રહેજો અને રોજ નવા નવા અપડેટ આપતા રહીશું. અને આજે શું રૂટીન છે આખા દિવસનું, તો જોજો તમે આખા વિડીયોમાં, તમને બહુ મજા આવશે જોવાની. હસી મજાક હશે, કોમેડી હશે, તમે જોજો તો મજા આવશે તમને જોવાની. સપોર્ટ કરતા રહેજો. જેવો સપોર્ટ આ બે બેથી ત્રણ વિડીયોમાં સપોર્ટ કર્યો છે, એવા આવા વિડીયોમાં સપોર્ટ કરજો. બે દિવસમાં આપણે સો ફોલો સો સબસ્ક્રાઈબર થવા આવ્યા છે. તો મિત્રો, સપોર્ટ કરતા રહેજો. જય માતાજી. Good morning, good morning. બાબુ બંધ કરે. બાબુ, જય માતાજી, જય માતાજી. Good morning. હા, જય માતાજી. Good morning. આ અરે રાધે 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 ગુડ મોર્નિંગ જવામાં.
રાધે રાધે કે. Good morning.
જય માતાજી મિત્રો, આપણે સાડા બાર વાગી ગયા અને હવે ઘરે જઈએ. ઘરે જઈ અને જમવાનું બનાવીએ ત્યારે તમને મળીએ.
ચેનલ, એને સબસ્ક્રાઇબ કરો અને એને લાઈક કરો અને એને શેર જરૂરથી કરો. આ કારીગરો બધા હારા જ છે.
હિતેશભાઈ ચેનલ ચાલુ કરી છે સંજુ બાબા, તો એમની ચેનલને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બધા મિત્રો અમારા હિતેશભાઈને સાથ આપજો. હું એમનો મિત્ર મુકેશભાઈ જેરડા, તો ખાસ અમે બંને મિત્રો છે, એટલે અમારા હિતેશભાઈને તમે વધુમાં વધુ વિડીયો શેર કરજો અને કોમેન્ટ પણ સારી કરજો. અને બને ત્યાં સુધી તમારા મિત્ર હોય એમને આ રીલ મોકલજો. એટલે અમારા હિતેશભાઈની ચેનલને આગળ વધાવજો તમે. અને અમારા હિતેશભાઈના વિડીયોની અંદર બધાને ભાવભર્યું આમંત્રણ અને હાર્દિક હાર્દિક સ્વાગત છે.
જય માતાજી મિત્રો, આપણે આજે ક્યાં આવ્યા મુકેશભાઈ?
જય માતાજી મિત્રો, આજે અમે આજે સારી જગ્યાએ ફરવા આવ્યા છે અને સારી જગ્યાએ પણ એક બગીચો છે અને સારું લોકેશન હતું, એટલે જોયું એટલે કે હેડો અહીંયા જઈ આવો. આપણે ટાઈમ મળ્યો આપણને, આમ તો આપણને ટાઈમ આઠ વાગ્યા સુધી મળે તો નહીં જ, એટલે આજે થોડોક ટાઈમ મળી ગયો એટલે અમે અહીંયા થોડાક ફરવા આવ્યા છે ભુવન અને હિતેશભાઈ ડાભી પમરું. એટલે અહીંયા થોડુંક લોકેશન સારું છે તો જોઈ લઈએ અને જગ્યા પણ વ્યવસ્થિત છે, જોવા લાયક છે અને ફરવા લાયક છે. અને આમાં ચલો હિતેશભાઈ આગળ હેડો, આપણે આગળ જઈએ, થોડાક હજી મળીએ બધાને.
જય માતાજી મિત્રો, જોઈ લો આ મસ્ત નાના નાના છોડ છે. જુઓ, અમે બગીચામાં ફરવા માટે આવ્યા છીએ. જુઓ, ઝાડ કેટલા જોરદાર છે. અહીંયા છોકરાને રમવાનું બીજું બહુ સરસ છે.
करते हैं। हाय जीगा बोल दो, हाय कह दो, कह दो हाय, कह दो कि हाय।
અમારા અમારા મસ્ત રિઝલ્ટ આવે જો.
हम काको भतीजे की मस्ती करते हैं।
તો હવે જમી નવરા થઈ ગયા અને હવે સુવા માટે જઈએ છીએ. તો બને એટલા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, ગુડ નાઇટ.